નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં અને વિશેષ આજે ચર્ચા કરવી છે BZ કૌભાંડના તાર ક્યાં સુધી જોડાયેલા, A to Z ચર્ચા કરીશું BZ group એટલે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા ગ્રુપ વિશેની. સમગ્ર ગુજરાતની અંદર છેલ્લા 6 થી 7 દિવસથી આ કૌભાંડ જે છે તે સમગ્ર ચર્ચાનો વિષય બન્યું છે, ચર્ચાનું કેન્દ્ર બન્યું છે અને તેના તાર ક્યાં ક્યાં સુધી અડે છે અને કેવા પ્રકારના કેટલા લોકો, કેટલા માથા, મોટા માથા આની પાછળ સંકળાયેલા હોવાનું પણ ખુલે તો નવાઈ નહીં તેવી પણ શક્યતા જોવામાં આવી રહી છે. કારણ કે અપક્ષ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની જો વાત કરવામાં આવે તો તેઓ દ્વારા એક નિવેદન જે સોશિયલ મીડિયામાં વાયરલ થયું હતું, તેઓ જાણે પ્રચાર કરી રહ્યા હોય 1 કા 2, 2 કા 4, એટલે કે 1ના 2 અને 2ના 4 કેવી રીતે કરવા તે તેમના મિત્ર ભૂપેન્દ્રસિંહ ઝાલાને સારી રીતે આવડે છે તેવી વાત તેમના દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ તેમણે સ્પષ્ટતા કરતો પણ વિડીયો પોસ્ટ કર્યો હતો અને તેમાં તેમણે એવું કહ્યું હતું કે તેમણે આ વાત શિક્ષણના સંદર્ભમાં એટલે કે સ્કૂલની અંદર જેટલા છોકરાઓ છે એ છોકરાઓ કેવી રીતે સંખ્યા વધારી શકાય તે સંખ્યા વધારવા માટેની વાત હતી અને બી ઇન્ડિયાના માધ્યમ થકી પહેલી પ્રતિક્રિયા પણ તેમને ટેલિફોનિક કનેક્ટ કરીને સાંભળી હતી અને તેમણે તેનો ખુલાસો પણ કર્યો હતો. ત્યારે અત્યારે બીજો એક વિડીયો તેમનો ધવલસિંહ ઝાલાનો જ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો આપણને જોવા મળ્યો છે. તેમાં ભૂપેન્દ્રસિંહ ઝાલા જે છે તેની સાથે ધવલસિંહનો વિડીયો છે અને તેમાં તેમનો જે એજન્ટ જેની ધરપકડ કરવામાં આવી છે, મયુર દરજી જેનું નામ છે, તે એજન્ટ પણ તેની સાથે છે અને આ કથિત વિડીયો ડાયરાનો હોવાનું સામે આવ્યું છે અને તેમાં રૂપિયા ઉડાડવામાં આવતા હોય તેવો આપણે વિડીયો જોઈએ છે. હવે આ બોગસ અને પોન્જી સ્કીમ ચલાવતો હતો અને ગુજરાતનું મોટું અત્યાર સુધીનું કૌભાંડ એટલે કે લગભગ 6,000 કરોડ રૂપિયાના આ કૌભાંડનો મામલો છે જેની અંદર અનેક લોકોની સંડોવણી સામે આવી રહી છે. ત્યારે હજી સુધી નોંધનીય વાત એ છે કે કોઈ ફરિયાદી લગભગ સાબરકાંઠામાંથી કોઈ એક ફરિયાદી હજી સુધી ફરિયાદ નોંધાવી છે અને cid crime સમગ્ર મામલાની તપાસ કરી રહ્યું છે. હવે આ જ બાબત છે અને સાથે જ ગ્રોમોર સંસ્થાની આપણે વાત કરીએ કે જે ખરેખર સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની બહુ મોટી શૈક્ષણિક સંસ્થા છે, તેને ધવલસિંહ ઝાલા જે BZ group એટલે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા જે ગ્રુપ છે તેમના દ્વારા ટેકઓવર કરવામાં આવી હતી અને તે વખતનો વિડીયો હતો ત્યારે જે એજ્યુકેશન અંગેનો તેમણે પ્રોગ્રામ રાખેલો તેની અંદર આ વિડીયો કથિત વાયરલ થયેલો હતો. તે વખતે ધવલસિંહ ઝાલાનું જે નિવેદન હતું અને એ સિવાય ગ્રોમોર જે એજ્યુકેશન સંસ્થા છે એને ટેકઓવર કરી હતી, અમુક કરોડ રૂપિયા એના ચૂકવી પણ આપ્યા છે. ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ એનું ચૂકવાઈ ગયું છે, ત્યારે બાકીના ઇન્સ્ટોલમેન્ટ હજી ચૂકવવાના બાકી છે તેવું પણ સામે આવ્યું છે. ત્યારે જે ટ્રસ્ટ છે ગ્રોમોરનું, એની અંદર અત્યાર સુધીમાં ભૂપેન્દ્રસિંહ ઝાલા, તેમના ફાધર અને તેમના મધર, એટલે કે ત્રણ લોકો તેમના ટ્રસ્ટની અંદર અત્યારે સામેલ થઈ ચૂકેલા છે. ત્યારે હવે આવા લોકોના કારણે, મહાઠગી કૌભાંડી લોકોના કારણે વિદ્યાર્થીઓનું ભવિષ્ય પણ જોખમની અંદર અને આ સમગ્ર કૌભાંડની અંદર જે ઇન્વેસ્ટર હતા તે લગભગ રિટાયર્ડ શિક્ષકો, પોલીસવાળા અને એવા લોકો છે કે જેમનો પૈસો બેનામી હતો, કારણ કે તે લોકોએ રોકડમાં તેમનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું અને જેના કારણે પણ ફરિયાદીઓ સામે નથી આવી રહ્યા તેવી પણ વાત અત્યારે લોકોમાં ચર્ચાનો વિષય બન્યું છે. આજ અંગે વધુ વિગત સાથે અમારી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા અરવલ્લીથી ગૌતમ ખાંટ. ગૌતમ, સ્વાગત છે બી ઇન્ડિયામાં અને શું છે સમગ્ર મામલો, જે પ્રકારેની વાત અત્યારે સામે આવી રહી છે?
જી બિલકુલ, 7 દિવસ અગાઉ cid દ્વારા બીઝેડ ગ્રુપ પર દરોડા પાડવામાં આવ્યા હતા. ત્યારે બીઝેડ ગ્રુપની જેટલી પણ અરવલ્લી જિલ્લામાં શાખાઓ છે ત્યાં દરેક શાખાઓમાં અત્યારે તાળા જોવા મળી રહ્યા છે. કેટલા રોકાણકારોએ કેટલા પૈસા રોક્યા છે એ કહેવા માટે કોઈ મીડિયા સમક્ષ આવવા માટે કોઈ તૈયાર નથી. અગાઉ પણ ધવલસિંહ ઝાલાનો વિડીયો વાયરલ થયો હતો. બીઝેડ ગ્રુપના જે ભૂપેન્દ્રસિંહ ઝાલા જે છે તે અત્યારે ભૂગર્ભમાં ઉતરી ગયા છે. તેમના સાથે જે ફરતો હતો મયુર દરજી, તેની અટકાયત cid દ્વારા કરવામાં આવી છે. ત્યારે વાત કરીએ તો બીઝેડ ગ્રુપની જેટલી પણ અત્યારે શાખાઓ છે તે દરેક જગ્યાએ શાખાઓ બંધ જોવા મળે છે. ઇલેક્ટ્રોનિકના જે શોરૂમ છે બીઝેડ ગ્રુપનું રાજસ્થાનમાં ડુંગરપુર ખાતે પણ તેની ઓફિસ હતી તેવું જાણવા મળ્યું હતું. જી.
લોકો હજી સુધી કોઈ ફરિયાદ કરવા સામે આવી નથી રહ્યા તેવી પણ વાત સામે આવી રહી છે, તો આ અંગે શું છે ચોક્કસ માહિતી? લગભગ એક વ્યક્તિ હજી સુધી સામે આવ્યું છે અને તેમણે ફરિયાદ નોંધાવી છે, એ સિવાય સરકાર ફરિયાદી બને તેવી શક્યતા હાલ જોવામાં આવી રહી છે.
જી બિલકુલ, અરવલ્લી જિલ્લામાં તો અત્યાર સુધી કોઈ આવ્યું નથી બહાર કે કોઈ ફરિયાદ દાખલ કરે તેવું, પણ સાબરકાંઠા જિલ્લાના એક ગામના એક યુવકે સાબરકાંઠા પોલીસમાં ફરિયાદ દાખલ કરી છે. જી.
જી, હું ટેકનિકલ ટીમને વિનંતી કરીશ કે તેઓ બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાને પણ ટેલિફોનિક કનેક્ટ કરવાનો પ્રયત્ન કરશે. વાત કરવી છે આપણે ગ્રોમોર સ્કૂલની કે જે કેમ્પસની અંદર અને ધવલસિંહ ઝાલા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું તે બીજો એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો જોવા મળી રહ્યો છે, જેની અંદર તેઓ રૂપિયા ઉડાડતા હોય તેવું સામે આવી રહ્યું છે. તેમાં ભૂપેન્દ્રસિંહ ઝાલા, ધવલસિંહ ઝાલા અને જે એજન્ટની ધરપકડ કરવામાં આવી છે મયુર દરજી પણ દ્રશ્યમાન થઈ રહ્યો છે.
જી બિલકુલ, અગાઉ ધવલસિંહ ઝાલા તેમજ રાજભા ગઢવીનો કોઈ જગ્યાએ ડાયરો હશે ત્યાં ધવલસિંહ ઝાલા ગયા હતા અને ત્યાં સ્પષ્ટ વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે ધવલસિંહ ઝાલા નોટોના બંડલ લઈને રાજભા ગઢવી ઉપર પૈસા ઉડાડી રહ્યા છે અને તેમની સાથે મયુર દરજી પણ જો દેખાઈ રહ્યો છે. જી
જી, અમારા
ભૂપેન્દ્રસિંહ ઝાલા પણ ત્યાં ડાયરામાં જોવા મળ્યા હતા.
જી જી ગૌતમ, આપની વાત જણાવી શકો છો.
અગાઉ જે ડાયરો થયો હતો તેમાં ધવલસિંહ ઝાલા, મયુર દરજી, ભૂપેન્દ્રસિંહ ઝાલા પણ હતા ત્યાં હાજરમાં. ત્યાં ધવલસિંહ ઝાલા સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે વિડીયોમાં કે નોટોની થપ્પી હાથમાં લઈ રાજભા ગઢવી ઉપર વરસાવી રહ્યા છે. ત્યારે લોકો સવાલો કરી રહ્યા છે કે ધવલસિંહ બીઝેડ ગ્રુપના જે માલિક હતા ભૂપેન્દ્રસિંહ ઝાલા તેના ખાસ મિત્ર હતા કે શું, તેવું લોકો એવું કહી રહ્યા છે. જી.
દિગેશ કડિયા હિંમતનગરથી અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. દિગેશ, જણાવશો શું છે માહિતી? સાબરકાંઠા જિલ્લાથી ઘણા લોકોના સંડાવેલા છે રૂપિયા આ કૌભાંડની અંતર્ગત, કેટલા લોકો સામે આવ્યા છે, ફરિયાદ નોંધાવી છે, શું છે સમગ્ર માહિતી દિગેશ?
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં બહુચર્ચિત જે બીઝેડ કૌભાંડ કાંડ છે તેનું એપિસેન્ટર સાબરકાંઠા છે. એટલે કે ચોક્કસથી કહી શકાય કે આ જે યુવાન જે હતો, 30 વર્ષીય યુવાન હતો, તેને પોતાની ડિગ્રી જે છે તે વર્ષ 2015માં પૂર્ણ કર્યા બાદ સીધા જ ઇન્વેસ્ટમેન્ટના બિઝનેસમાં સંકળાયો હતો અને ત્યારબાદ અલગ અલગ લોકો સાથે તે મળ્યો હતો અને એક વિશ્વાસ લોકો સાથે કેળવી અને આ રીતની એક બીઝેડ કંપની ફાઇનાન્શિયલ ઊભી કરવામાં આવી હતી. શરૂઆતના દિવસોમાં જ્યારે સૌ જે લોકો બીઝેડ કંપનીની અંદર પેમેન્ટ રોકતા હોય છે તેવા લોકોને ખાસ કરીને 18% કરતા વધુ વાર્ષિક 36% જેટલું વ્યાજ આપતા હોય છે. એટલે સૌ કોઈ જે લોકો છે તે લોકોને શરૂઆતના 2-3 વર્ષ જે છે તે રેગ્યુલર એમને જે વ્યાજ છે તે મળી ગયું હતું. પરંતુ છેલ્લા એક અઠવાડિયાથી જે બીઝેડ ભૂપેન્દ્રસિંહ ઝાલા નામનો આ જે યુવાન છે તે હિંમતનગર છોડીને નાસી ગયો છે ને cid દ્વારા તેની તપાસ હાથ ધરવામાં આવી છે. ગઈકાલે પ્રાંતિજના પલ્લાચરમાંથી એક યુવાન જે હતો એને ફરિયાદ નોંધાઈ હતી. ગુજરાતમાં સૌ પ્રથમ ફરિયાદ પ્રાંતિજના પલ્લાચર ગામમાંથી થઈ હતી. હાલ cid જે છે તે તમામ પ્રકારના અત્યારે હાલ કાર્યવાહી કરી રહી છે. અલગ અલગ જે એકાઉન્ટ છે તે ફ્રીઝ કરવાની કાર્યવાહી થઈ રહી છે. તદુપરાંત વાત કરવામાં આવે તો શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલો આ જે યુવાન હતો, જે ગ્રોમોર તરીકે જાણીતી જે શૈક્ષણિક સંસ્થા હતી તેમાં પણ cid છાપો માર્યો હતો અને તેના જે સીએ હતા તેને પણ 6 કલાકની પૂછપરછ કરી હતી અને ત્યારબાદ વધુ જે કાર્યવાહી છે અત્યારે હાલ cid કરી રહી છે. જી.
કેટલા લોકો ભોગ બન્યા હશે? શું પ્રાથમિક અનુમાન કે પ્રાથમિક આંકડો કોઈ આવી શક્યો છે? અત્યાર સુધીમાં 175 કરોડનો સત્તાવાર આંકડો cid crime દ્વારા જાહેર કરવામાં આવ્યો છે, ત્યારે કેટલા લોકો ભોગ બન્યા હશે અને આંકડો ક્યાં સુધી પહોંચી શકે?
જે ચોક્કસથી વાત કરવામાં આવે તો મેં જે પ્રમાણે અગાઉ કીધું, સાબરકાંઠાનું એપી સેન્ટર છે. સાબરકાંઠાથી સૌપ્રથમ શરૂઆત થઈ હતી. સાબરકાંઠા, અરવલ્લી સહિત અન્ય રાજ્યમાં પણ આ બીઝેડની જે કંપની હતી તે અલગ અલગ ઓફિસો સ્થાયી કરવામાં આવી હતી. એટલે અંદાજે જો વાત કરવામાં આવે તો 5 કરોડ કરતા પણ વધુનું જે મોટું કૌભાંડ છે. હાલમાં જે તમામ cid ની જે અલગ અલગ ટીમો બનાવી છે ત્યાં સમગ્ર મામલે તપાસ કરી રહી છે. પ્રાથમિક અનુમાન પ્રમાણે જો વાત કરવામાં આવે તો સાબરકાંઠા, અરવલ્લી, કચ્છ ના 3 જિલ્લા જે છે તેના માત્ર ને માત્ર 5,000 કરોડ કરતા વધુ જે રોકાણ છે તે કચ્છ અને સાબરકાંઠા અને અરવલ્લીનું થઈ રહ્યું હોય એ પ્રમાણનું અનુમાન લગાવી રહ્યું છે. જી
જણાવશો, એક સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ થયેલો છે, એમના સમર્થકો દ્વારા જે રોકાણકારોને ચીમકી આપતા હોય તે પ્રકારનો એક મેસેજ છે કે તમારા પૈસા સેફ છે, ક્યાંય જશે નહીં, ના મીડિયાના ભરમાવામાં આવશો કે ના સરકારના, તમારા પૈસા ક્યાંય ડૂબશે નહીં. તો આ અંગે શું માહિતી અને કેવા પ્રકારનું ગ્રુપ ચાલી રહ્યું છે, આ ગ્રુપની અંદર કેટલા માણસો, કેટલા સભ્યો મેમ્બર તરીકે છે, એ બાબતેની કોઈ માહિતી ખરી કે કેમ?
નરેશભાઈ, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે વ્યક્તિની કેપેસિટી પર મંથ 10,000 કમાવાની ન હતી તેવા વ્યક્તિઓ બીઝેડ સાથે સંકળાઈ ફોર્ચ્યુનર ગાડી સાથે ફરતા હતા અને અલગ અલગ પ્રકારના મોબાઈલ, અલગ અલગ પ્રકાર વિદેશ કન્ટ્રીની અંદર રોલા પાડતા હતા. એટલે સામાન્ય રીતે જોવા જઈએ તો જે લોકોનું કોઈ સ્ટેટસ ના હોય તેવા લોકો પણ જોડાયેલા હતા. હાલ સમર્થનમાં જે લોકો આવ્યા છે તે તેવા લોકો જ આવ્યા છે. માત્ર ને માત્ર બીઝેડના કારણે પોતાનું ઘર ચાલતું હતું, બીઝેડના કારણે તે લોકો વૈભવી શોખ કરી રહ્યા હતા તેવા લોકો જે છે તે જ માત્ર ને માત્ર અને કોઈ એક સમાજ માત્ર ને માત્ર આજે બીઝેડ છે તેના સમર્થનમાં આવ્યા છે. જી.
જી, ધવલસિંહ ઝાલા સાથે મારે ટેલિફોનિક વાત થઈ હતી, પરંતુ તેઓ અત્યારે ફોન પિક નથી કરી રહ્યા. ત્યારે મંત્રી ભીખુસિંહ પરમાર સાથે અમારે ટેલિફોનિક વાતચીત થઈ છે. તેમના પુત્ર મૈત્રી ફાઉન્ડેશન કરીને એક એનજીઓ ચલાવે છે અને તેની સાથે તેમની સંડોવણી હોવાનો કથિત આક્ષેપ છે. તો એ બાબતે તેમણે શું નિવેદન આપ્યું છે એ સાંભળીએ. ટેલિફોનિક કન્વર્સેશન જે ભીખુસિંહ પરમાર સાથે વાત થઈ છે.
સાહેબ, આપને ટેલિફોનિક કનેક્ટ કરવા હતા 4 વાગે.
હા હા
આપણે ભીખુસિંહની, અરે આપણા અમને ભૂપેન્દ્રસિંહ ઝાલાની જે મેટર છે ને, એ વિષયને લઈને
હા હા તે
એમાં આપને ટેલિફોનિક કનેક્ટ કરવા હતા.
હા તે બોલો ને પણ.
એટલે સ્ટુડિયોમાંથી ફોન આવશે આપને, એટલે મેં કીધું એડવાન્સમાં હું આપની સાથે વાત કરી લઉં એમ.
હા, અરે પણ હું કોણ મંડ્યા છો રે? આમાં શું કરવાનું છે? અરે પણ હું કોણ મંડ્યા છો રે? આમાં શું કરવાનું છે? અરે પણ હું કોણ મંડ્યા છો રે? આમાં શું કરવાનું છે?
લોકોના પ્રશ્નો છે અને રૂપિયા સંડોવાયેલા છે લોકોના.
લોકોના પ્રશ્નો છે, પણ અમે અમારે શું લેવા દેવા છે ભાઈ? એ તપાસ ચાલુ છે. લોકોના પ્રશ્નો છે, પણ અમે અમારે શું લેવા દેવા છે ભાઈ? એ તપાસ ચાલુ છે.
હા, મૈત્રી ફાઉન્ડેશન કરીને છે, એમાં કંઈક આપના સનની સાથે એ ટ્રસ્ટી.
ના ભાઈ ના, એ હું કંઈ જાણતો નથી એમાં. અને મૈત્રી ફાઉન્ડેશને કોઈ 6 રૂપિયો લીધો નથી.
હા, નહીં નહીં, એમાં ટ્રસ્ટી તરીકે તો ખરા ને?
તો ટ્રસ્ટી કરીને કર્યું, હું લઈ હું લીધું છે?
હા, તો એનો જ ખુલાસો સાહેબ કરવાનો છે ને.
ના, પણ મને એની ખબર નથી.
અચ્છા, તો એ બાબતે આપ કોઈ પ્રતિક્રિયા આપી શકશો અમને લાઈવમાં?
ના ના, એમાં હું જાણતો નથી.
અચ્છા, તો સોશિયલ મીડિયામાં તો વીડિયો અત્યારે વાયરલ થયેલો છે અને બધું.
હા, એ તો થાય.
સોશિયલ મીડિયાની અંદર વીડિયો વાયરલ છે અને તેમના પુત્રનું જે એનજીઓ છે મૈત્રી ફાઉન્ડેશન જેનું નામ છે, તેની અંદર બીઝેડ ગ્રુપના જે સીઈઓ હતા ભૂપેન્દ્રસિંહ ઝાલા, તેઓ ટ્રસ્ટી હોવાનું સામે આવ્યું છે. ત્યારે ભીખુસિંહ પરમાર કે જેઓ રાજ્યકક્ષાના મંત્રી છે, તેમને લોકોના પૈસા સાથે શું લેવા દેવા તે પ્રકારે તેઓ અમને ટેલિફોનિક જણાવી રહ્યા છે અને શું કરવા મંડ્યા છો, શું લેવાનું છે, આવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે. ત્યારે લોકોના પૈસા સંડોવાયેલા હોય, સમગ્ર કૌભાંડ 6,000 કરોડનું ગુજરાતનું સૌથી મોટું કૌભાંડ, જ્યારે પોન્જી સ્કીમ ચલાવતો આ ભાગેડુ અત્યારે ફરાર છે. આ સીઈઓ જેનું જણાવવામાં આવી રહ્યો છે અને સોશિયલ મીડિયામાં તેમણે ગ્રુપમાં એક મેસેજ પણ વાયરલ કર્યો છે કે ઇન્વેસ્ટર્સને જણાવવાનું કે કોઈના પૈસા ડૂબશે નહીં, કોઈ આડું અવળું પગલું ના ભરતા અને જે પૈસા છે તે બધાને પરત મળી શકે છે તેવી વાત આ સોશિયલ મીડિયાના માધ્યમ થકી કરવામાં આવી છે. જી ગૌતમ, જે પ્રકારેની વાત છે, આપણે ભીખુ પરમાર સાથે પણ વાત કરી કે જેઓ મંત્રી કક્ષાના માણસ છે અને તેમના પુત્રનું જે એનજીઓ છે મૈત્રી ફાઉન્ડેશન કરીને તેની અંદર પણ ટ્રસ્ટી હોવાનો ખુલાસો થયો છે. ટેલિફોનિક કન્વર્સેશન આપણે સાંભળ્યું જ હશે, આપે કેવા પ્રકારની પ્રતિક્રિયા આપી છે, શું વિગતો છે વધુ આ વિષયને લઈને?
એ બાબતે હું મારી સમજની બહાર છે, પરંતુ બીઝેડ ગ્રુપના જે માલિક છે ભૂપેન્દ્રસિંહ ઝાલા તે તેમના મિત્ર હોઈ શકે તેવું પણ જાણવા મળ્યું હતું. જી.
જી દિકેશ, આપ જોડાયેલા છો અમારી સાથે?
ટેકનિકલ ટીમને વિનંતી કરીશ, જો દિગેશ ડિસ્કનેક્ટ હોય તો એમને ટેલિફોન લાઈન પર ફરીથી કનેક્ટ કરશો. અત્યાર સુધીમાં પ્રાથમિક આંકડો કેટલો આવ્યો છે અને શું માહોલ છે સમગ્ર અરવલ્લી જિલ્લામાં? જે પ્રકારેની વાતો અત્યારે આવી રહી છે, કેવા પ્રકારના લોકો, કેટલા લોકો સંડોવાયેલા હોઈ શકે? કારણ કે આની અંદર જે મોટો આંકડો આવ્યો છે, લગભગ એક ઇન્વેસ્ટરનો 12થી 15 કરોડ રૂપિયા ઇન્વેસ્ટ કર્યા હોય તેવી વાત સામે આવી રહી છે, સૂત્રો દ્વારા માહિતી મળે છે, પરંતુ તેઓ હજી સુધી ફરિયાદ નોંધાવવા માટે આગળ આવી રહ્યા નથી.
જી બિલકુલ, બીઝેડ ગ્રુપમાં કેટલાક પોલીસ કર્મીઓ પણ છે, કેટલાક શિક્ષક, નિવૃત્ત શિક્ષકો પણ છે, કેટલાક ચાલુ શિક્ષક નોકરી કરતા હોય તેઓ લોકોએ પણ આમાં રોકાણ કર્યું છે. જી, અને કેટલાક બિઝનેસમેન હોય, જેવા કે ધંધો ધરાવતા હોય એવા લોકોએ પણ આમાં બિઝનેસ કર્યું છે, આમાં પૈસા રોકાણ કર્યા છે.
જે લોકો
જી,
ફરિયાદ માટે લોકો આગળ નથી આવી રહ્યા, એનું પ્રાથમિક કારણ શું આવી રહ્યું છે ગૌતમ સામે?
જે લોકો આવી નથી રહ્યા તે બાબતે તો ભૂપેન્દ્રસિંહ ઝાલા હતો તે એગ્રીમેન્ટ કરતો હતો કે 1 થી 5 તારીખ સુધીમાં દરેકને જે રીતે જેને પેમેન્ટ આપ્યું હશે તેને તે 1 થી 5 તારીખ સુધીના પેમેન્ટ આપી દેવાની તેવી ખાતરી આપતો હતો. જી
ક્યાંક વ્યાજ વધારે આપવાની પણ તેમના દ્વારા વાત કરતી હતી. દિગેશ જોડાઈ ચૂક્યા છે આપણી સાથે?
હા,
જી જી દિગેશ, મારો સવાલ છે કે ભીખુસિંહ પરમાર જે છે તેમના પુત્ર મૈત્રી ફાઉન્ડેશન કરીને એક એનજીઓ ચલાવે છે, તેમાં પણ તેમની સાથે હોવાની વાત જ્યારે આવી છે તો શું છે હકીકત એ બાબતે કોઈ આપને ધ્યાનમાં હોય તો?
જી ચોક્કસ, ભીખુસિંહ પરમાર અને ભૂપેન્દ્રસિંહ ઝાલાના નિકટ સંબંધ હતા. ભીખુસિંહ પરમાર જે હતા મંત્રી, એમના દીકરા સાથે પણ નિકટ સંબંધ હતા અને વારંવાર આ લોકો એક રોલા પડવા માટે જ્યારે ડાયરા કરતા હતા ત્યારે નામચીન કલાકારોને બોલાવતા હતા, તેમના ઉપર નોટોના બંડલ ઉડાડતા હતા અને એ રીતે લોકોને આકર્ષી રહ્યા હતા. એટલે ચોક્કસથી કહી શકાય કે ભીખુસિંહ પરમાર જે મંત્રી છે તેમનો જે દીકરો છે તે અને આ જે બીઝેડ નો જે ભૂપેન્દ્ર ઝાલા છે તે નિકટના સંબંધ હતા, અંગત મિત્રો હતા, વારંવાર સાથે જ જોવા મળતા હતા. અને ચોક્કસથી કહી શકાય કે આ સમગ્ર મામલાની જો વાત કરવામાં આવે તો ભીખુસિંહ સહિત તેમના દીકરાને પણ ખ્યાલ છે. cid દ્વારા જો ચોક્કસ તપાસ કરવામાં આવે તો હાલ ભૂપેન્દ્રસિંહ ઝાલા ક્યાં છે તેનું લોકેશન પણ હું માની શકું છું ત્યાં સુધી આજે મંત્રી સાહેબ છે, મંત્રી સાહેબના દીકરાને એનો ખ્યાલ હોવો જોઈએ. જી
ઓકે, અને સાથે મારે એક સવાલ કરવો છે, છેલ્લો સવાલ દિગેશ આપને.
જી
ગ્રોમોર એજ્યુકેશન સંસ્થા જે સમગ્ર સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં એક મોટી શૈક્ષણિક સંસ્થા છે, લગભગ 4,500 જેટલા વિદ્યાર્થીઓનું ભવિષ્ય દાવ પર, ત્યારે એમાં ટ્રસ્ટી ભૂપેન્દ્રસિંહ ઝાલા અને તેમના મધર અને ફાધર ટ્રસ્ટી હોવાના 3 લોકો તે ટ્રસ્ટમાં જોડાયા હોવાનું સામે આવ્યું છે. એક પાર્ટ પેમેન્ટ તેમણે કરી ચૂક્યા છે અને ટેકઓવર કરવાની હતી ગ્રોમોર સ્કૂલ શૈક્ષણિક સંકુલ આખું, ત્યારે એ વાતને લઈને કોઈ વિગત વધુ આપની પાસે હોય તો?
જી, ચોક્કસથી જે પ્રમાણે વાત કરીએ તો જે ગ્રોમોર કેમ્પસ, ગ્રોમોર જે કોલેજ હતી તે હિંમતનગરના જે અલગ અલગ શૈક્ષણિક સંસ્થા સાથે વર્ષોથી જોડાયેલા જે નામચીન વ્યક્તિઓ હતા તે લોકો ચલાવી રહ્યા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક જે આ તમામ લોકો છે તેમને આખી જે સંસ્થા છે તે વેચાણમાં મૂકી હતી ને જે આ ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તેને 80 કરોડની આસપાસ ખરીદી કરી હતી. તેનું જે પેમેન્ટ છે 26 કરોડ પેમેન્ટ હતું તે થઈ ગયું હતું. બાકીનું જે પેમેન્ટ છે જેને લઈને 2 દિવસ અગાઉ જ જે જૂના ટ્રસ્ટી હતા તેઓ મીડિયા સામે આવ્યા હતા અને તેમને જણાવ્યું હતું કે જે પેમેન્ટ છે તે ફૂલ ફોર્મ પેમેન્ટ થયું નથી, પૂરેપૂરું પેમેન્ટ થયું નથી, જેથી કરીને હાલ જે બાળકો છે 4500 કરતા વિદ્યાર્થીઓ ત્યાં આગળ અભ્યાસ કરી રહ્યા છે તે લોકો ઉપર તે હાલ જોખમ સેવાઈ રહ્યું છે. બીજી જો વાત કરવામાં આવે તો બુલેટિન ઇન્ડિયાની ટીમ દ્વારા આજ દિવસ દરમિયાન જે પ્રયત્નો કરવામાં આવ્યા છે તેમાં એ પણ જાણવા મળ્યું છે કે શૈક્ષણિક સંસ્થાના નામે સરકાર પાસેથી જે ગ્રાન્ટ મળતી હોય તે 75 લાખ રૂપિયા ગ્રાન્ટ જે છે તે ફાઇનાન્સના ધંધામાં તેમને ગેરકાયદેસર રીતે ઉપયોગ કર્યો હોય તેવું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તે હાર્ડ કોપી સાથે 2 દિવસ બાદ બુલેટિન ઇન્ડિયા પ્રસારિત કરશે. જી.
ઓકે, ખૂબ ખૂબ આભાર દિગેશ અને ગૌતમ, આપ અમારી સાથે જોડાયા અને ચર્ચામાં ભાગ લીધો. દર્શક મિત્રો, જે પ્રકારેની વાત આપણે દર્શકો સામે મૂકવાનો પ્રયત્ન કર્યો અને જે મંત્રી ભીખુસિંહ પરમાર કે જેમની કથિત સંડોવણીનો મામલો છે તેમના પુત્રના મૈત્રી ફાઉન્ડેશન સાથે સંકળાયેલા હોવાની વાત છે. ટેલિફોનિક કન્વર્સેશન પણ આપે સાંભળ્યું કે અમારે શું લેવા દેવા, એક મંત્રી તરીકે જ્યારે આ પ્રકારની પ્રતિક્રિયા આપતા હોય ત્યારે સામાન્ય લોકો હવે પોતાના પ્રશ્નોની રજૂઆત કરવા જશે તો કોની પાસે, એ પણ એક મોટો સવાલ છે. તો દર્શક મિત્રો, આ હતી વિષય અંતર્ગત આજની ચર્ચા. ફરી મળીશું એક નવા વિષય સાથે. વધુ સમાચાર અને અપડેટ્સ માટે આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.